ફતેપુરા તાલુકાના કરોડીયા પૂર્વ ગામેથી નવી વસાહતમાં સલમાન મટાદાર નામનો વ્યક્તિ તેના રહેણાંક વિસ્તારમાંથી ગૌમાંસનો ધંધો કરતો હતો, જે અંગેની પોલીસને બાતમી મળતા પોલીસે સ્થળ પર છાપો માર્યો હતો. આ દરમિયાન પોલીસે ગૌમાંસનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જો કે ધંધો કરનાર આરોપી સલમાન ભાગી ગયો હતો. સ્થાનિકો દ્વારા પોલીસને જણાવવામાં આવ્યું હતું કે આરોપીને જલ્દીમાં જલ્દી પકડવામાં આવે અને તેને કડકમાં કડક સજા કરવામાં આવે.
જય શ્રી રામ. ફતેપુરામાં તારીખ 21/5/2025 સવાર બુધવારના રોજ સવારે લગભગ 5 વાગ્યાના અરસામાં ગૌ હત્યા થયેલ છે એવું અમારા ગૌરક્ષકોને જાણવા મળેલ. ત્યાંથી ત્યાં વિઝિટ કરવામાં આવી અને ગૌરક્ષકો દ્વારા ત્યાં માંસના ટુકડા મળ્યા, ગાય હત્યા થયેલી એવું જાણવા મળ્યું. ત્યાંથી પછી એફએસએલ ટીમને મોકલવામાં આવ્યું પોલીસ સેમ્પલ લઈને, જે પોલીસ સ્ટેશન દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. ત્યાંથી પોલીસ આવી, પોલીસે એફએસએલમાં કરી રિપોર્ટ આવ્યો. 120 કિલો માંસનો જથ્થો હતો, એનો રિપોર્ટ પણ આવ્યો. રિપોર્ટમાં ઘઉંનું જ માંસ છે એ જાણ થઈ છે, તો એની ફરિયાદ તાત્કાલિક લેવાય, એના પર પગલાં ભરવામાં આવે અને જે ફરાર આરોપીઓ છે તેમના પર સજા કરવામાં આવે. અને ભારત દેશની અંદર ગૌ હત્યાનો કાયદો એવો છે તેનું ખરેખર પાલન કરવામાં આવે અને જ્યાં આવી ગાયો માતાઓ બંધ કરતી હોય તો તમામ કતલખાના બંધ કરવામાં આવે તેવી અમારી અરજ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. 21 તારીખ બુધવારના રોજ સવારમાં 5 વાગે મને બાતમી મળી હતી કે ફતેપુરા કરોડીયા પૂર્વ ગામમાં સલમાન માતાદારના ઘરે ગાય માતા કપાઈ રહી છે. ત્યારે આમાં ગૌરક્ષકો જે હતા એ બધા ત્યાં પહોંચ્યા હતા. હવે એમને અમે એ લોકોને ખિડકીમાંથી ગાય માતાના જે માંસ જેને કટિંગ કરતા જોયા ત્યારે અમે દરવાજો ખખડાયો, તે લોકો પાછલા દરવાજે નાહી ગયા હતા. તે વખતે અમે પોલીસવાળાને જાણ કરી અને તે વખતે પોલીસવાળા બધા તે આવ્યા હતા અને ગોમાંસનો જે હતો એ ઝડપી પાડ્યો. એના પછી ગોમાંસનો જે જથ્થો હતો એનો સેમ્પલ ડૉક્ટરી કરી અને સુરત એફએસએલમાં મોકલવામાં આવ્યો હતો. એફએસએલનો જે રિપોર્ટ છે એ એના પછી પોઝિટિવ આવ્યો છે, એ ગોમાંસનો જથ્થો જ હતો એવું જાણવા મળ્યું હતું. આજે અમે ફતેપુરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવવા માટે આવ્યા છીએ અને સરકારશ્રીને એવી અમે માંગણી કરીએ છીએ કે જે ગૌમાતા આપણે રાષ્ટ્રમાતા જે થવા જઈ રહી છે, બરાબર છે, અને સરકારનો એવો કાયદો છે કે જો ગૌમાતાને કાપે છે આજીવન કારાવાસની સજા નિર્ધારિત કરેલી છે. તો અમે પણ એવી માંગણી કરીએ કે આજે પણ ગોહત્યા કરી છે એ કસાઈઓને આજીવન કારાવાસની સજા મળે. જય શ્રી રામ.